હા.
હેલો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો, કેમ કે સિલેક્ટેડ માણસો હંમેશા મજામાં હોય છે. જય સોનલ. ને અત્યારે વાગ્યા હે 6 કે 7, એટલે કે સાંજના. અને આપણે છે ને અત્યારે મારે જવાનું હતું આદનાથ, આદનાથ મહાદેવના મંદિર. ત્યાં આરતી હમણાં કેટલા વાગ્યા? 7 વાગે તો લગભગ થઈ જાય. તો હાથ તો વાગી ગયા અત્યારે લગભગ, સ્ટાર્ટ કરી દીધી. આ બધું હળગાવાનું છે. તેમાં કેવું થયું કે આ છે ને શાર જ હળી આપ્યું. અમારા ઘરના મને મનમાં એમ કે અમે સિગરેટ પીએ, શાર આપી. અમારો હળગાવીએ, હળગી જાય તો સારું.
આ સાઈડ થી લા.
આ સાઈડ થી હળગીએ.
તો
તને તે કોઈ દી હોળી પ્રગટાવી?
<laughs> હોળી છે પ્રગટાવવાની છે. હા, હસો ઘર નહીં કે આ સાઈડ થી મીક.
હવે ઘરના કઈ ખબર ન પડે, બધું હું જ મારા ઘરનું હેડલિંગ કરું.
હા.
હવે લાસ્ટ હળી છે, જો થઈ જાય તો. મને તો લાગતું ને આ તો ભાંગી ગઈ છે દે.
ભેગું ન થયું ભાઈ.
પ્લાન સક્સેસફુલ થશે તો અમે ફેર ન પડ્યો હોય.
એ દાડી જોઈએ.
જોઈએ હું હવે ઈ હળગ્યું. આપણે હળગાવામાં તો બહુ હાલીએ. કોકનું ઠારવું હોય ને તો નથી હાલતા, બાકી હળગાવામાં તો આપણે આગળ જ હોય બધામાં. તો માંડવીના ઓળા હેકાઈ ગયા. લાય મોબાઈલ. સો તો સો આકડા છે એવું થાય આગળ હતો ધવાડી. હું આમ ધવાડામાંથી આવતો હોય ને એમ ફોટો મારો પાડજે ના, અમારો ગોવાળિયો પાર્ટ ટાઈમ એ લાગી જાય ને ઘર જતા આંગણું રેત નહીં અમારું. હાલો, હવે આ બધું પૂરું થાય ને પછી જવાનું છે હાથ પોકાર. તો હાલે વેલા હવે અહીં દઈ દે કોકને ખપાળે, આપણે બે નીકળીએ.
હા, હાર્દિક હાર્દિક વાત છે ગામમાં.
તો હાર્દિક લગભગ આવવાનું હોય, કંઈ ખબર નહીં, તો અમે તો જઈએ બી.
હાલો.
હાલો તો ચલો હમ ચલતે હે. આ હવે કઈ રહેવાની જરૂર છે નહીં. ને ઢોર અત્યારે છે ને અંદર બાંધી દીધા, જોઈ શકો છો તમે ગાઈઝ. કા બિલ્લુ? ઓહો એ ધવાડા. તો હાલો હવે અમે નીકળી જ જઈએ. પાકેટ લઈ લે, પૈસા શું હે શું છે, પૈસા તો જોઈએ જ નહીં યાર. તો ગાઈઝ ये है अपना મકાન, ये भी એ બી. એ તો ગામ જેવું જ છે. તારી મારી પાસે શું છે? લગાવીને પહોંચાણા છો તો આખુંમાં જ આવે છે.
અરે ભાઈ જઈએ.
એ મને તારી તો સબ ધુવા ધુવા કરી દિયા. જવા દે આમાં ગાડી, ભલે થઈ જાય યાર.
હા.
એ તા ધ્યાન રાખજો, અમે બે જઈએ ગામમાં.
હાલો અમે જઈએ.
જઈએ છીએ બે. હાલો તો અમે બે વાડીએથી નીકળી જાય ને અમને થોડી ગાડી ખાઈ લીધું બાપાની. જો આયા છે. તો અમે બે હવે નીકળી, તમારું માન ન રાખ્યું. તો હાલો હાર્દિક ગામમાં છે તો એને ફોન કરીને બોલાવી લો કે એ આવી. તો અમે જાય છે અત્યારે આદનાથ મહાદેવ મંદિર. કેમ કે અત્યારે વાગ્યા છે 7, હજી આરતીનો ટાઈમ, જો કે આરતી ચાલુ થઈ ગઈ હશે, પણ અમે ત્યાં તો પહોંચી જાવ. તો ત્યાં તો આજ સોમવાર છે એટલે જઈએ.
આપણે મોરે મોરો આજના દાબી દીધી ગાડી અને હાર્દિકભાઈ તો ભૂંગળા ભરાવી દીધા સોંગ ચાલુ કરીને.
ના ભાઈ, ફોનમાં રેકોર્ડિંગ સાંભળો છો?
એટલે તો કહું કે ઓલું સાંભળે સોંગ. આરતી પૂરી થઈ ગઈ ને હવે અમે જઈએ અમારા ઘર તરફ. હા હાર્દિક, હાર્દિક હેન્ડ સ્પ્રે નાખીને કેમ બાકી આવે યાર. એ હમણાં છે ને કઈ બોલતો નથી. હવે એની ઉપર હું થઈ ગયું મને સમજાતું નથી. કોઈ કઈ કઈ કરી દીધું મારા ભાઈ ઉપર જાદુ ટોના.
ના ભાઈ, એવું
પ્રેમ કરો, પ્રેમથી નહીં કરો.
હવે એક તગડા વાળો પ્રેન્ક અમે કરી નાખીએ ને,
કઈ નહીં ભાઈ,
હાર્દિક ઇફતાર.
બોલું છું.
જિંદગી અમારી સાથે પ્રેન્ક કરે. અમે તો કોની સાથે કરીએ, જિંદગી અમારી સાથે પ્રેન્ક કરીને બેઠી.
પ્રેમ થો તમે સમજવામાં લેજો.
મોટો જિંદગી આમ અલગ જ છે, પણ હવે તો શું થાય. અમે દર્શન કરીએ.
હાલી જાય છે હવે તો.
અમે આજના બાપાને એ જ માગવા કે અમારે કમબેક ક્યારે થાય, અમારા વ્યૂ કેમ નથી આવતા? બહુ અંધારું છે, અમે નહીં દી.
અમને બધા પાસે કમ્પ્લીટ કરાવી લીધું, પણ કોઈથી જૂને અમારે જ કરવું જોઈએ એવું લાગે. હવે
હા, કોઈ ધ્યાન જ નથી દીધું. હવે કમબેક થઈ જાય, વાંધો નહીં આવે, પણ આવશે મજા.
લાગશે વાર.
ને સહદેવ આપણી ગાડી ગોતો,
હા, સાઈન જ છે બધું. જો
એમાં કઈ નહીં દેખાય ને, ખોટું બગડશે બધું અંધારામાં.
ચલો.
સમજ અમારા ઈશારો કાપી. હાલો અમે નીકળી જઈએ, ચલો.